નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે અમારી આ ખેડૂતો માટે ઉપયોગી ચેનલ એટલે કે ઓફિશિયલ ખેતીવાડી જેકેમાં. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે આ અઠવાડિયા દરમિયાન જીરુના સરેરાશ બજાર ભાવ કેવા રહ્યા હતા એ બાબત અંગે મિત્રો આ વિડીયોની અંદર આપણે માહિતી મેળવીશું. તો મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને તમે અમારી આ ખેડૂતો માટે ઉપયોગી ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન જરૂરથી દબાવી દેજો, જેથી તમને અમારા વિડીયોની નોટિફિકેશન મળતી રહે સૌથી પહેલાં. તો ચાલો મિત્રો, આપણે જાણી લઈએ જીરુના ભાવ. તો સૌપ્રથમ ખેડૂત મિત્રો, આપણે વાત કરીએ જામનગર માર્કેટ યાર્ડ 4000થી 4250 રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ ગોંડલ 3976થી 4401 રૂપિયો, પાટણ 4050થી 4500 રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ આપણે થરા માર્કેટ યાર્ડ 3900થી 4100 રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ સાવરકુંડલા 4000થી 4171 રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ અમરેલી માર્કેટ યાર્ડ 3080થી 4190 રૂપિયા. પાટડી માર્કેટ યાર્ડ 4130થી 4235 રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ મોરબી 3940થી 4220 રૂપિયા. વાંકાનેર માર્કેટ યાર્ડ 3800થી 4185 રૂપિયા. જસદણ 3700થી 4325 રૂપિયા. આગળ ખેડૂત મિત્રો આપણે વાત કરીએ પોરબંદર માર્કેટ યાર્ડ 4025થી 4075 રૂપિયા. ઊંઝા માર્કેટ યાર્ડ 3911થી 4535 રૂપિયા. બોટાદ 3000થી 4250 રૂપિયા. હળવદ 3900થી 4270 રૂપિયા. આગળ ખેડૂત મિત્રો આપણે વાત કરીએ વિસનગર 3600થી 4090 રૂપિયા. મિત્રો, વિડીયોની માહિતી સારી લાગી હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. અને તમારી આજુબાજુના કોઈપણ માર્કેટ યાર્ડના ભાવ રહી જતા હોય તો કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવી દેજો, જેથી આવનારા વિડીયોની અંદર અમે તે માર્કેટ યાર્ડના ભાવ જણાવી શકીએ.